Chalala ના ગાયત્રી સંસ્કાર વિદ્યાલય વિશ્વવિદ્યાલય મુકામે હરિદ્વારથી પધારેલા બહેનો દ્વારા યજ્ઞ અને યોગ વિશે માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલું હતું. dhari તાલુકાના Chalala ખાતે આવેલ ગાયત્રી સંસ્કાર વિદ્યાલયમાં વિશ્વવિદ્યાલય હરિદ્વારના બહેનો દ્વારા યોગ યજ્ઞ સહિતની માર્ગદર્શન આપવામાં આવ્યું, જેમાં આજે લોકો આપણી લોક સંસ્કૃતિ ભૂલી રહ્યા છે ત્યારે બહેનો દ્વારા ધર્મનો પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે, જેમાં વ્યસન મુક્તિ આ સહિતના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે આ કાર્યક્રમો આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકોને ભાગ લેવા માટે અપીલ કરવામાં આવેલી હતી. ગાયત્રી ધામના વડા રતિદાદા, શીતલબેન તેમજ ભારત ભૂષણ મહેશભાઈ નો કોન્ટેક્ટ કરવા તેઓએ જણાવેલું છે.
सभी को मेरा प्रणाम। मैं देव संस्कृति विश्वविद्यालय की छात्रा हूँ, शांति कुंज हरिद्वार से आई हूँ और यहाँ पे हम चिन्मय भैया के द्वारा भेजा गया है इंटर्नशिप के पर्पज़ से। तो हम जैसे कि हम देखते हैं कि हमारी युवा पीढ़ी अपनी सांस्कृतिक, अपने कल्चर को भूल चुकी है, मॉडर्नाइजेशन, वेस्टर्न कल्चर की ओर बढ़ते जा रही है। वहीं हम तीनों बहनें अपनी संस्कृत का कार्यक्रम जैसे यज्ञ, दीप यज्ञ, योग और लाइफ मैनेजमेंट के ऊपर लेक्चर हम यहाँ पे amreli डिस्ट्रिक्ट पे हम प्रदर्शित कर रहे हैं। हम यहाँ के गाँव में जाके, लोगों के घरों में जाके यज्ञ जैसे सांस्कृतिक कार्यक्रम को पूरा कर रहे हैं।
आपके साथ कौन कौन है?
मेरे साथ मेरी फ्रेंड है अनुष्का और मेरी आकांक्षा फ्रेंड है और हम तीनों जने अपने युग निर्माण के लिए हम पूरा योगदान दे रहे हैं।
અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલયના યોગાચાર્ય બહેનો દ્વારા આજે amreli જિલ્લામાં અનેક સ્કૂલોમાં, ગામોમાં અને જુદી જુદી જગ્યાએ સુંદર મજાના કાર્યક્રમો માટે યોગીની બહેનો દ્વારા સુંદર કાર્ય થઈ રહ્યું છે. જેમાં આજે અહીં બધા જ બાળકોને યોગ કરાવ્યા. એવી જ રીતે યોગના કાર્યક્રમો તેમજ દીપયજ્ઞ, યજ્ઞ, વ્યસન મુક્તિ અભિયાનના કાર્યક્રમો જેવા જુદા જુદા સાંસ્કૃતિક કાર્યક્રમો કરી અને આ દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલયના બહેનો દ્વારા સુંદર કાર્ય થઈ રહ્યું છે. જેના ભાગરૂપે આજે યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ સંચાલિત ગાયત્રી સંસ્કાર ધામ ખાતે બાળકોને સુંદર મજાના યોગ અને પ્રાણાયામના કાર્યક્રમ યોજાયા હતા.